દાહોદ નજીક ઇન્દોર અમદાવાદ નેશનલ હાઇવે પર એક માર્ગ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે જેમાં મોવાલીયા ક્રોસિંગ પાસે ગેસ ભરેલું ટેન્કર પલટી માર્યું હોવાનું સામે આવ્યું છે મુવાલીયા ક્રોસિંગ ઉપર ઓચિંદુ ડમ્પર આવી જતા ચાલકે સ્ટેન્ડિંગ પરથી કાબૂ ગુમાવતા આ માર્ગ સર્જાયો હતો જેમાં એલપીજી ગેસ ભરેલું ટેન્કર પલટી માર્યું છે અત્રે ઉલ્લેખનીય છે કે દહેજથી એલપીજી ગેસ ભરીને ઇન્દોર તરફ જતા ટ્રકને દાહોદ નજીક મોવાલીયા ક્રોસિંગ પર અકસ્માત નડ્યો છે આ ઘટનાની જાણ દાહોદ પોલીસને થતા સ્થાનિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને તાકીદના સ્વરૂપે ફાયર બ્રિગેડને પણ આ ઘટના અંગેની જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી હતી હાલ આ માર્ગ અકસ્માતના બનાવમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ અથવા ગેસ ગળતરનું બનાવ સામે આવ્યું નથી પરંતુ ગેસ કંપની દ્વારા તેમના એન્જિનિયરોને મોકલીને આ ટેન્કરને ફરી ઊભું કરી અને નિયત સ્થળે પહોંચવા માટેની તજવીજ હાથ ધરી છે ત્યારે આ માર્ગ અકસ્માતના પગલે હાલ કોઈપણ પ્રકારની જાનહાનિ બનવા પામી નથી સાથે સાથે અહીંયાથી જે પસાર થતા વાહન ચાલકો છે તે પણ તેમના રાબેતા મુજબ ચાલી રહ્યા છે